વૈષ્ણવોને Jay Shri gopal. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ 1, પાના નંબર 171 પરનો પ્રસંગ છે. મહાપ્રસાદનું પારખ્યું ન કરવું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. વશરામ, લે તને પ્રાચીન ભગવતીની વાણીને તેનો પ્રસંગ કહું, જેથી તારા મનનું સમાધાન થાય. જો લક્ષ્મીદાસે એક ધોળમાં આપણા ઘરનો ને માર્ગનો ઠેરાવ કેવો વર્ણવ્યો છે તે તને કહું. વશરામદાસ કહે છે કે ભાભા, લક્ષ્મીદાસ ઈ કોણ ભગવતી થઈ ગયા? તેનો કંઈક પ્રસંગ કહો. વાત પ્રસંગ જાણીએ તો તે ભગવતીની વાણીનો ભર ઉપજે. પાંચા બાપા કહે છે, જો વશરામ, લક્ષ્મીદાસ લેહલુર કહેવાતા, ઓસા ગામે રહેતા, જ્ઞાતે ભાટિયા વૈષ્ણવ. તે શ્રી ગોપેન્દ્રજીના સેવક થયા હતા. શ્રી ગોપેન્દ્રજીએ તેની માથે ઘણી કૃપા કીધી હતી. ઠાકોરજીના સમરણ ધ્યાનમાં દેહ દશા ભૂલી જતા, મહામગ્ન રહેતા, વૈષ્ણવની સેવા ટેલમાં સદા સન્મુખ ચાલતા. ઠાકોરજીના મહોત્સવ મંડપ જ્યાં થાય ત્યાં પધારતા અને ઠાકોરજીની સામગ્રી પ્રસાદી ભંડારનું કારજ સંભાળતા. તે મોનદાસ કાણાના ખાસ કારણિક સંબંધી હતા. મોનદાસ પણ તેનું કારણ ઘણું રાખતા. મંડપ મનોરથમાં ભેળા હાલતા તેવા કૃપાપાત્ર હતા. તેનો એક સમાનો પ્રસંગ કહું છું. ધ્રોળમાં બદનકુંવરે મહામહોત્સવ કીધો હતો. તે વિશળવેલના મંડપ પછી તુરત જ કીધો હતો. વૈષ્ણવ જૂથ ઘણું મળ્યું હતું. આશરે દસેક હજારનું ભેળું થયું હતું. ત્યારે લક્ષ્મીદાસ સામગ્રીને પ્રસાદી ભંડારની સેવામાં હતા. જ્યાં જાય ત્યાં મુખ્ય આ સેવા ટેલ તેની હતી. તે ઘણો માર્ગનો ભર રાખીને કરતા. શ્રી ગોપેન્દ્રજીનું સ્મરણ ધ્યાન અહોનિશ કરતા. તેની દેહદશા જુજવી હતી. હું પણ માંડવે ગયો હતો. એટલે કે પાંચા બાબા કહે છે કે હું પણ માંડવે ગયો હતો. મધ્ય ખેલનો ચતુરાદશીનો દિન હતો. વૈષ્ણવ જૂથ હળી મળીને હિંચ કીર્તન કરતું હતું. મહામંડપ તળે બિરાજ્યા હતા અને દર્શનનું અલૌકિક સુખ આપી રહ્યા હતા. પછી તેલ તિલકના પ્યાલા પધરાવ્યા. રાજસી લોક બધું બેઠું છે. મોહનદાસ કાણે તેલનો પ્યાલો હાથમાં ગ્રહણ કીધો અને તેલ લેવાનો ઉચ્ચાર કરીને તેલનો પ્યાલો મોહનદાસે બદનકુંવરના હાથમાં પધરાવ્યો. પછી બદનકુંવરે તેલનો પ્યાલો પ્રથમ મોહનદાસની આગળ ધર્યો. એટલે મોહનદાસે પ્રથમ તેલના પ્યાલામાંથી પોતાના હસ્તથી તેલ ગ્રહણ કર્યું, પછી મને ધર્યું. લક્ષ્મીદાસે લીધું ને પછી બીજા અંગીકૃતને ધર્યું, પછી સર્વે સમાજને ધર્યો. તે સર્વે રાજસી લોકે આમ સર્વને તેલ વાટ્યું. પછી જય બોલાવીને સર્વએ હળી મળીને જય જયકાર બોલાવ્યો. પછી મહારાજે અતિ પ્રસન્ન થઈને મહાપ્રસાદ લેવાની આજ્ઞા મોહનદાસને કરી અને પછી મોહનદાસ કાણે પંગતનો હેલો જૂથમાં પાડ્યો.
સર્વે જૂથ પોતપોતાની મંડલી લઈને પંગત કરવા લાગ્યું. પોતના પોતાના હાથથી કરતા ગયા. પુષ્ટિનો બધો વ્યવહાર જણાઈ આવતો. પંગતું થવા લાગી, પાતળ ધરાઈ ગઈ. પછી પ્રથમ સખડી ધરાવાઈ ગઈ. પછી મહાપ્રસાદના ટોપલા લઈને વૈષ્ણવ પંગતે ધરવા લાગ્યા. પીરસણિયા પોરાહાઈને ધરે, કોઈ ન્યૂનતા ના રહે. મોહનદાસ કાણો તથા હું તથા બિહારીદાસ વગેરે પંગત ઉપર ખાસી નજર રાખી રહ્યા હતા અને લક્ષ્મીદાસ પ્રસાદી ભંડારે બેઠા હતા. શ્રી ગોપેન્દ્રજીની બાલચેષ્ટાનું સ્મરણ માનસીમાં થતું હતું. ધ્યાનમગ્ન થઈને બેઠા હતા. ત્યારે મહાપ્રસાદ ધરનારના મનમાં ટીખળ કરવાનું સૂઝ્યું, એટલે મજાક કરવાનું સૂઝે છે. તે દામા તથા દેવા બે ભાઈ માળિયા ગામના જ્ઞાતે શ્રીમાળી વાણિયા હતા. તેને લક્ષ્મીદાસનું પારખું કરવાનું ટીખળ સૂઝ્યું. તે પ્રસાદી ભંડારમાંથી પ્રસાદના ટોપલા ભરીને બીજા ઠામે લઈને લુકાવા લાગ્યા, એટલે કે સંતાડવા લાગ્યા. આજે લક્ષ્મીદાસનું ખરું પારખું કરવું છે, જોઈએ જૂથ ઘણું છે તો મહાપ્રસાદ ઘટે તેવું કરીએ, એવું એ મનમાં વિચાર કરે છે. પછી ટોપલા લઈ જઈને લુકાવી દે, પણ કાંઈ ઓટ આવે નહીં, પ્રસાદ ખૂટતો જ નથી. તેમ કરતાં પોતે હારી જાય છે. રાજસી લોક પણ પંગતે પ્રસાદ ધરવાની સેવા કરતા મલકાઈ રહ્યા હતા અને મનમાં ઘણું જ વિમાસણ પામ્યા અને લક્ષ્મીદાસના ચરણમાં પડી ગયા. પોતાના અપરાધની ક્ષમા માંગી રહ્યા. ત્યારે લક્ષ્મીદાસે નેત્ર ખોલીને જોયું, અરે દામા દેવા, આ શું કરો છો? આમ એકાએક કેમ રડમસ થઈ ગયા છો? શું કંઈ અઘટિત બન્યું છે? ત્યારે દામા દેવા બે ભાઈઓએ લક્ષ્મીદાસને ગદગદ કંઠે વિનંતી કરતા પોતાના અપરાધની ક્ષમા આપવા કહ્યું. અમોએ તમારા પણની પરીક્ષા કીધી છે તો રાજ ક્ષમા કરો. તમો માનસીમાં કેવા મગ્ન રહો છો તે પારખું કરવા કીધું, પણ તમે તો લેલુર ઠાકોરજીની લીલામાં રસમગ્ન બની ગયા હતા. અમોએ મહાપ્રસાદની ઓટ લાવવા લુકાવા માંડ્યો, પણ કાંઈ ઓટ દીઠી નહીં અને અમે હાર્યા. રાજ તમકને અમારો અપરાધ પ્રગટ કીધો તો ક્ષમા કરીને તમારા જાણો રાજ, જીવબુદ્ધિએ થયું છે, તમો કહો તે ખરું. ત્યારે લક્ષ્મીદાસે પ્રસન્ન વદને કહ્યું કે અરે દામા દેવા, મહાપ્રસાદ તો ઠાકોરજી ને સ્વામિનીજીનું અધરામૃતનું સ્વરૂપ છે. તે તો જેમ જેમ વૈષ્ણવ લીએ તેમ તેમ તેમાં વૃદ્ધિ થાય. જ્યારે વૈષ્ણવ મહાપ્રસાદ લે ત્યારે ઠાકોરજી અતિ પ્રસન્ન થાય. પછી મહાપ્રસાદમાં ક્યારેય ઓટ આવે નહીં. જ્યાં પુષ્ટિનો સાહેબો પ્રગટ પ્રમાણ બિરાજી રહ્યો છે ત્યાં કશી વાતની ઓટ કેમ કરીને આવે? અને ભંડારમાં તો મહાપ્રસાદ બિરાજે છે તે ખૂટે કેમ? મહાપ્રસાદ તો સ્વામિનીજીના સખીગણનું અલૌકિક સ્વરૂપ છે.
તે જૂથ તો અપાર છે, તેમાં ન્યૂનતા આવે જ કેમ? દામાદેવા લખમીદાસની વાત સાંભળીને ઝંખવાણા પડી ગયા. પોતાના અપરાધની ક્ષમા વારંવાર તેના ચરણમાં પડીને માંગવા લાગ્યા, ઘણું જ વિનવવા લાગ્યા. ત્યારે લખમીદાસ બોલ્યા, દામાદેવા, આમાં ક્ષમા આપવા જેવું કાંઈ નથી. તમે તો ઠાકોરજીના ઘરનો ને મહાપ્રસાદના સ્વરૂપનો ઘણો મહિમા વધાર્યો. તમથી અદકા કોને ગણો? તેમાં ક્ષમા માગવાનું કારણ તો ક્યાં રહ્યું? લખમીદાસની મીઠી વાણી સાંભળી દામાદેવા ગળગળા થઈને બોલ્યા કે રાજ, અમ ઉપર કરુણા દ્રષ્ટિ કરો, જેથી તમારી જેવી દેહ દશા અમારી થઈ જાય. અમો તમારા ગોલા થઈને રહેશું. લખમીદાસે કહ્યું, દામાદેવા, તમો મોનદાસ કાણાના ચરણ ગ્રહી લો. ઠાકોરજી આજ એની કાની ઘણી રાખી રહ્યા છે. વૈષ્ણવ સમાજ પણ મોનદાસની કાનીમાં સદા રહે છે, તો તે કૃપાનું દાન કરે તો તમારી દેહ દશા પલટાઈ જાય. અમારે મન એનું કારણ ઘણું જ રહે છે. ત્યારે દામાદેવા લખમીદાસની વાત સાંભળીને મોનદાસ કાણાના ચરણમાં જઈને પડી ગયા અને પોતાના અપરાધની સઘળી વાત કરીને ક્ષમા માંગી. મોનદાસે દામાદેવાની વાત સાંભળી એક સાખી કીધી. અધકચરા અધૂરા બુરા ન જાણે પણ કે પ્રીત, મારગ મેડ સમજે નહીં દાધા રીંગાની રીત. આ સાંભળી ઘણા વૈષ્ણવો ખૂબ જ હસી પડ્યા. આમ મોનદાસ કાણા વૈષ્ણવને ઘણી શીખ આપતા, તે જેની માથે કૃપા કરે તેની દેહદશા તુરત પલટાઈ જાય. દામાદેવા ઉપર મોનદાસે ઘણી કૃપા કીધી. તેના મસ્તકે હાથ ધરીને કહ્યું કે તમને ઠાકોરજી અનન્ય ભક્તિનું દાન કરશે તેવું વાયક આપ્યું. મોનદાસ કાણો અહર્નિશ ઠાકોરજીના પંચાક્ષરનું સ્મરણ કરતા તે તેને સિદ્ધ થયો હતો. જીવને શરણદાન આપે ત્યારે પ્રથમ ઠાકોરજીની પ્રસાદી માળા બાંધે, પછી તિલક કરીને નામ મંત્ર સંભળાવીને બોલાવે, પછી પંચાક્ષર બોલાવે. મોનદાસ પછી મસ્તકે હાથ ધરે એ વૈષ્ણવ ખરો ટેકનો થાય, કોઈનો ગાંજ્યો જાય નહીં એવું તેનું પ્રતાપ બળ હતું. વૈષ્ણવ તેનું કારણ ઘણું રાખતા. રાજસી લોક પણ તેનું ઘણું કારણ રાખતા. મોનદાસનું સ્વરૂપ ઘણું તેજસ્વી હતું. શરીરે હુષ્ટપુષ્ટ, નવયૌવન જોબનવંતું સદાય દીસતું. નેક ઘણો લેતા, ઘણું લાંબુ આયુ ભોગવ્યું હતું. તે એક પાડો રાખતા, તેના પર સવારી કરીને દેશ પરદેશમાં સૃષ્ટિમાં ફરતા. તેવા તે મહેન્દ કૃપાપાત્ર, નિસ્વાર્થી, તાદર્શી, વિરક્ત ભગવદી હતા. તેના પ્રસંગ ઘણા છે. વાર્તા પ્રસંગને અહીંયા વિરામ આપીએ છીએ. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.